Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના સાધલી ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો. શિનોર તાલુકાના સાધલી ગામે તારીખ 24 ફેબ્રુઆરી 2024ના રોજ કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલ વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટનો આઠમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં મહાનુભાવોની ઉપસ્થિતિ વચ્ચે રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. કરજણ તાલુકાના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, એડવોકેટ મિનેશભાઈ, સાધલી ગામના સરપંચ પતિ જયેશભાઈ પટેલ, વિકાસ પટેલ, મુકેશભાઈ બિરલા, વડોદરાથી પધારેલ નિઃસહાય માનવ કલ્યાણ સેવા ટ્રસ્ટ ડોક્ટર સલીમભાઈ વોરા, ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ સેવાસી વિનુદાદા અંબાડાવાલા, પૂર્વ કોર્પોરેટર જશોદાબેન સોનેરા, રૂક્ષ્મણીબેન શાહ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ સેવાસી વિનુદાદા અંબાડાવાલા દ્વારા નવ દંપતીઓને ભારતના સંવિધાન ભેટ આપી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો નવ દંપતીઓને મહિમા સમજવા અને આવનારા દિવસોમાં પોતાના પરિવારને સંવિધાન અપનાવવા માટે સંદેશ ઉજાગર કર્યો હતો. સાથે સાથે સમાજમાં કુરિવાજો જેવા કે લગ્ન પછી સીમંત, સીમંત પ્રસંગે અઢળક ખર્ચ, પહેરામણી તેમજ સુવાવડ પછી બાળક રમાડવાની ઘીની પ્રથા, સાડી પહેરામણી તે નેસ્તનાબૂદ કરવાની તાતી જરૂરિયાત થઈ ગઈ છે. માનવ સેવા સંસ્થાના સ્થાપક કનુભાઈ દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને આભાર વ્યક્ત કરાયું. સાથે જ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જગદીશભાઈ પાનસેરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ મહામૂલા લગ્ન પ્રસંગે દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની કાયમી યાદ માટે ભારતનું બંધારણ વિનુદાદા અંબાડાવાલા દ્વારા આપવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે અઢળક દાન ખુલ્લા દિલથી દાતાઓએ વહેતું કર્યું હતું અને નવ દંપતીઓને શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
જય ભારત, જય ભારત,
જય ભારત.
આજના અતિથિ મહેમાનો, વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ તેમજ અન્ય સંસ્થાઓ અને અન્ય સંયોજકો આજે આ જે સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે, તો આયોજકો કરે છે શાના માટે કે સમાજમાં મધ્યમ અને કચડાયેલો વર્ગ છે એને બોજ ના બની શકે એ માટે આપણે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. અને જે મિત્રો, જે સંસ્થાઓ આજે વડોદરાની અંદર ઠેર ઠેર સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે અને આપણે સમૂહ લગ્નનો લાભ લઈએ છીએ. આ સમૂહ લગ્નનો લાભ લીધા પછી આપણે જે હતી એ જ ગટર ગંગામાં પાછા આપણે ધકેલાઈ જઈએ છે. જે સમાજમાં કુરિવાજો છોડવા જોઈએ એ કુરિવાજોને પાછું બંધન કરીને આપણે ગળે લટકાવીને ફરીએ છીએ. લગ્ન થયા પછી તમામ જોડાઓને તેમજ તમામ એનજીઓને હું જાણ કરું છું, મારો એક સંદેશ છે કે લગ્ન થઈ ગયા પછી, લગ્ન પછીના જે આવનારા પ્રસંગોમાં જે રિવાજ ખોટો છે, શ્રીમંત પ્રસંગ, શ્રીમંત પ્રસંગમાં અહીંયા સમૂહ લગ્નમાં લગ્ન કરવામાં આવે છે અને શ્રીમંતની અંદર ધજાગરા કરીને મોટા ખર્ચાઓ કરીને દેવા કરવામાં આવે છે. આ શ્રીમંત થઈ ગયા પછીથી સામાન્ય રીતે સુવાવડ થાય છે અને સુવાવડ પછીનો જે પ્રસંગ આવે છે એ પ્રસંગમાં પણ એક ઘી લઈને જવાની જે પ્રથા થઈ રહી છે એ પ્રથા બહેનોમાં પૂરજોશમાં ચાલી રહી છે અને અત્યારના સમયમાં તો 100થી 200 બહેનો આ ઘી પ્રથામાં ઘી લઈને જવા માટે હોડ મૂકે છે. એમાં પણ જો સામાન્ય દીકરીના પક્ષમાં દીકરીના બાપાથી જો સાડી શાળામાં ના લઈ શકાય તો ત્યાં ને ત્યાં કહે છે કે આ ચીથડું શું લીધું છે. તો શું આ ઘીની પ્રથા નાબૂદ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
યસ.
આ સમાજની અંદર જો આપણે સમૂહ લગ્નના આયોજકો પાસેથી સમૂહ લગ્ન કરતા હોય, આપણા ઘરનો ખર્ચો બતાવતા હોય તો શ્રીમંત 5 માણસે થવું જોઈએ અને ઘી લઈ જવાની જે પ્રથા છે એ તમામે તમામ લોકોએ આજથી અહીંયા સંકલ્પ કરવો જોઈએ કે આ ઘી લઈ જવાની જે પ્રથા છે એ અમે નાબૂદ કરીશું. અને આજના દિવસમાં મારો એક મોટો લેખ પણ લખાઈ રહ્યો છે, હું ટૂંક સમયમાં જાહેર કરું છું. આજે નવ દંપતીઓને પણ અમે સમાજમાં જાગૃતતા આવે એ માટે ભારતનું સંવિધાન આપીને અમે સન્માન કરીશું કે આપણે સંવિધાન પ્રમાણે ચાલીશું અને સંવિધાનથી આપણે દેશને ઉજ્જવળ બનાવીશું અને આપણે પોતે સંવિધાનનું માન રાખીશું. એવી જ મારી અપેક્ષા છે કે રિવાજ આપણો જે છે એ ધીરે ધીરે દૂર થવો જોઈએ. જય હિન્દ, જય ભારત.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.